આપણા દેશના કેટલાય એવા આરોપીઓ છે કે જેઓ ભારતમાં ગુનો કરી અને વિદેશ ભાગી ગયા છે, વિદેશ નાહી ગયા છે. તેમને એવું છે કે અમારો ભારત સરકાર કાંઈ વાળ વાંકો નહીં કરી શકે, એટલે આ વિદેશમાં જતા રહેતા હોય છે. પરંતુ આ આરોપીઓને ખબર નથી કે ગમે ત્યારે તમારો ચીઠ્ઠો ખુલશે અને તમારી ધરપકડ થશે. આવું જ બન્યું છે કંઈક એવા આરોપીથી કે જેણે એક મોટું કૌભાંડ આચરે છે અને દુબઈ ચાલ્યો જાય છે ને ત્યારબાદ જ્યારે ભારતમાં પાછો ફરી રહ્યો હોય છે એ જ સમયે અમદાવાદ એરપોર્ટથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. તેની આજે વાત કરવી. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં અનેક ઓપરેશનો થાય છે, અનેક દર્દીઓની સારવાર થાય છે અને આ સારવાર થતા દર્દીઓના પૈસા સરકાર ચૂકવે છે. પીએમ એવાય યોજના હેઠળ આ નાણાં ચૂકવાતા હોય છે. ત્યારે તમામ શહેરોમાં એવી હોસ્પિટલો છે જે સરકાર દ્વારા આ યોજના હેઠળ લાભ આપવા માટે ઓથોરાઇટ કરેલ છે. આવી હોસ્પિટલોમાં ધારો કે કોઈનો અકસ્માત થયો છે અથવા તો કોઈને હાર્ટ એટેક આવ્યું છે અથવા અન્ય કોઈ રોગથી પીડિત છે, આવા દર્દીઓને આ હોસ્પિટલમાં વિના મૂલ્યે સારવાર મળી રહે તે હેતુસર સરકાર દ્વારા પીએમ એવાય યોજના હેઠળ આ દર્દીને લાભ મળતો હોય છે અને આ હોસ્પિટલોમાં ઓપરેશન થતા હોય છે. દર્દીને એક પણ રૂપિયો ખર્ચ કરવાનો હોતો નથી. આ તમામ રૂપિયાઓ સરકાર તરફથી આ હોસ્પિટલોને મળી જતા હોય છે. ત્યારે આ ડોક્ટરો જ્યારે શેતાન બને છે, ડોક્ટરો જ્યારે કમાવવાનો કિમિયો અપનાવે છે, ત્યારે દર્દીઓને પરેશાન થવાનો વારો આવતો હોય છે. આવું જ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જોવા મળ્યું હતું ને ત્યાં ગુનો પણ નોંધાયો હતો. અમદાવાદ આ ખ્યાતિ હોસ્પિટલમાં આવતા જે દર્દીઓ છે તેમને આ હોસ્પિટલના ડાયરેક્ટર અને જે ડોક્ટરો છે એ તમામ ડોક્ટરો સાથે મળી અને સરકાર પાસે પૈસા ખંખેરવાનો ધંધો ચલાવતા હતા. ધારો કે કોઈ દર્દીને ઘૂંટણમાં દુખે છે તો તેનું ઓપરેશન કરી દેવાનું અને જેને પેટમાં દુખે છે તેને અન્ય કોઈ રીતે ઓપરેશન બતાવી અને તેના પૈસા ખંખેરી લેવાના. આવો આ ધંધો ચાલતો હતો. તેમાં બે વ્યક્તિઓના મોત થાય છે. આ હોસ્પિટલ ખૂબ ચર્ચિત થાય છે અને આ બાબતે ફરિયાદ પણ નોંધાઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદને આ તપાસ સોંપવામાં આવે છે. આ ખ્યાતિ હોસ્પિટલમાં આ સરકારી યોજનાનો ખોટા લાભ લઈને આ ડોક્ટરો, જેને ભગવાનનું રૂપ માનવામાં આવે છે તેવા ડોક્ટરો, ગરીબ દર્દીઓને જેને જરૂરિયાત નથી ઓપરેશનની તેને પણ આ લોકો ઓપરેશન કરી દેતા હતા ને ત્યારબાદ સરકારમાંથી આ યોજના હેઠળ લાભ લેતા હતા. અને આ મામલો બહાર આવતા પોલીસ ફરિયાદ પણ થઈ હતી. અમદાવાદની આ ખ્યાતિ હોસ્પિટલ ખૂબ ચર્ચિત છે, ત્યારે આ હોસ્પિટલમાં પીએમજેવાય યોજના હેઠળ અડત્રીસો લાભાર્થીઓના આ હોસ્પિટલને નાણાં ખંખેર્યા છે. આ દર્દીઓને ઓપરેશન કર્યા હોય તેવું સરકારમાં બતાવી અને સરકારી લાભ લીધો છે. સરકારમાં પણ તપાસ ચાલુ છે. એક એફઆઈઆર નોંધવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ ફરિયાદની તપાસ કરી રહી છે. તેવામાં આઠ લોકોની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ હોસ્પિટલના ડાયરેક્ટર કે જેઓ આ બાબતની તપાસ ચાલુ હતી તેવામાં તેમને ખબર પડી કે આપણે જેલમાં જવાના છીએ એટલે ગુજરાત છોડી અને દુબઈ ચાલ્યા જાય છે. અમદાવાદ પોલીસ તેમની ધરપકડ કરવા માટે અનેક પ્રયત્નો કરે છે, પરંતુ આ વિદેશ ભાગી જવાથી તેમની ધરપકડ થતી નથી. અને ત્યારબાદ આ ક્રાઇમ બ્રાન્ચ એક એલર્ટ મેસેજ એરપોર્ટ ઉપર છોડી દે છે અને એરપોર્ટ ઉપર તેનો આ ફોટા પણ મોકલી આપવામાં આવે છે. જ્યારે કાર્તિક પટેલ જ્યારે પરત આવી રહ્યો હોય છે ત્યારે તેને શંકા તો હતી કે કદાચ ગુજરાત પોલીસ મારી ધરપકડ કરશે અને તેની શંકા સાચી નીકળી, કારણ કે દુબઈથી પ્લેન રાત્રિનો લગભગ દોઢ વાગ્યાનો સમય છે, અમદાવાદમાં આ પ્લેન ઊભી રહી છે ત્યારે તમામ યાત્રીઓ છે તેની જે ડોક્યુમેન્ટ છે, પાસપોર્ટ છે તેની તપાસ એરપોર્ટ ફોર્સ કરી રહી હોય છે. તેવામાં કાર્તિક પટેલ લાઇનમાં પોતાનું પાસપોર્ટ દેખાડવા માટે જાય છે અને તેવામાં જ જે ક્રાઇમ બ્રાન્ચનો એલર્ટ મેસેજ હતો તે આ એરફોર્સના જવાનને ખબર પડે છે અને એરફોર્સ જવાન આ કીર્તનભાઈને સાઈડમાં બેસાડી અને ક્રાઇમ બ્રાન્ચ છે તેના પોલીસ અધિકારીઓને ફોન કરે છે અને રાત્રિના સમયે આ કીર્તન પટેલની ધરપકડ કરવામાં આવે છે. તો આ બાબતે શું બોલ્યા આ પોલીસ અધિકારી તે સાંભળો.
ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે બનાવ બનેલો અને બે વ્યક્તિઓના મૃત્યુ થયેલા, એ અનુસંધાને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલા હતા અને આ ત્રણેય ગુનાની તપાસ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના હુકમથી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને અત્યાર સુધીમાં આ તપાસના કામે કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અને પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપી જે છે કાર્તિક પટેલ, એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ આ બનાવ બન્યો ત્યારે એ અરસામાં એ ઓસ્ટ્રેલિયા ખાતે ગયેલા હતા અને ત્યાંથી દુબઈના જે ઓન અરાઇવલ વિઝા મેળવી એ દુબઈ ખાતે રોકાયેલા હતા અને બે મહિના સુધીનો સમય એમણે આ રીતે પસાર કરેલો છે. આજરોજ એમને અમદાવાદ એરપોર્ટ આવતા લુકઆઉટ સર્ક્યુલર આધારે ત્યાં એરપોર્ટ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલા છે અને ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે. હાલ જે આરોપી કાર્તિક પટેલ જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જે પણ અત્યાર સુધીની જે થોડાક સમય મળ્યો છે એમાં જે પૂછપરછ કરવામાં આવેલી છે એમાં એમની જે પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ એ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે અને એમના જ માર્ગદર્શન અને સૂચના મુજબ આ ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી. કેટલાક મહત્વના પ્રશ્નો જે હતા એમને જે પૂછવામાં આવેલા હતા કે અત્યાર સુધીમાં જે પણ પ્રકારે પીએમજે યોજના અથવા તો ખ્યાતિ હોસ્પિટલ અને જે પણ ઇન્સ્યોરન્સ એ જે કંપની જે છે એ સાથેના જે વ્યવહારો થયેલા છે એ વ્યવહારોની ચકાસણી પણ હાથ હાથ ધરાઈ રહેલી છે. એમાં એમનો કેટલો રોલ છે એ વિશે તપાસ કરવામાં આવી રહેલી છે. જે પણ અગાઉના આરોપીઓ દ્વારા જે તપાસના લગતી માહિતી જે આપવામાં આવેલી છે એ માહિતી પણ કાર્તિક પટેલની પૂછપરછ દરમિયાન એની ખરાઈ કરવામાં આવનાર છે અને એ વિશે જે પણ પુરાવો છે એકત્રિત કરવામાં આવનાર છે.
સાહેબ, કઈ કઈ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે?
મુખ્યત્વે ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ સારવાર હેઠળ દાખલ થયેલા હતા અને એ પૈકીના જે ત્રણ હજાર આઠસોથી વધુ દર્દીઓએ પીએમજે યોજનાનો લાભ મેળવેલો છે અને એ એનાથી એમણે સારવાર મેળવેલી છે. એ વિષયે પણ જે પણ એમાં કોઈ ગેરરીતિ થયેલી છે કે કેમ એ અંગે સીએની પણ નિમણૂક કરવામાં આવેલી છે અને તમામ જે તેત્રીસ બેંક એકાઉન્ટ્સ જે છે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા એ તમામનું ફોરેન્સિક ઓડિટ હાલ ચાલી રહેલું છે.
કાર્તિક પટેલ સર, બેકગ્રાઉન્ડ શું છે?
હાજી,
કાર્તિક પટેલનું બેકગ્રાઉન્ડ શું છે?
કાર્તિક પટેલ જે શરૂઆતમાં જે છે એ એમણે જ્યારે યુવાનીમાં વ્યવસાયની શરૂઆત કરેલી ત્યારે વિડીયો કેસેટ બનાવવાનું શરૂ વિડીયો કેસેટ વેચવાનું કામ શરૂ કરેલું અને ત્યારબાદ કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં જોડાયેલા અને એ સિવાય કેન્ટોનમેન્ટમાં આવેલી ફિરદોસ અમૃત સ્કૂલ અને ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ ખ્યાતિ ફાઉન્ડેશનના નામથી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, એમના નર્સિંગ કોલેજ છે અને બીબીએ બીસીએના જે કોર્સિસ ચલાવતી ઇન્સ્ટિટ્યૂટ એમના પોતાની છે. બે હજાર એકવીસમાં એશિયન બેરિયાટિક એન્ડ કોસ્મેટિક હોસ્પિટલમાં એ ભાગીદાર બનેલા છે. એ એ જ જગ્યા છે જ્યાં હાલ ખ્યાતિ હોસ્પિટલ આવેલી છે અને ત્યારબાદ બે હજાર બાવીસમાં એમણે આ ખ્યાતિ હોસ્પિટલ વિધિવત શરૂ કરેલી. આ તમામ વ્યવહાર જે ખ્યાતિ હોસ્પિટલનો છે એ કાર્તિક પટેલના કહેવા મુજબ અને એમના જે પણ વ્યવહારો જે છે બેન્કિંગના અથવા તો જે પણ નાણાં ચૂકવવાના છે તેમની પોતાની સહીથી જ કરવામાં આવતા હતા. અને જે પણ અંદરની જે અગાઉના આરોપીઓ પાસેથી જે મળેલી માહિતી છે કે જે જે કક્ષ જે જે ક્ષેત્રમાં કંપનીના અથવા તો હોસ્પિટલના વિભાગોમાં જ્યાં નાણાકીય ગેરરીતિ થયેલી છે અથવા તો લોન પણ મેળવેલી છે, ખોટા નુકસાન બતાવેલા છે, તમામ પ્રકારની હાલના આરોપી પાસેથી માહિતી મેળવવામાં આવનાર છે.
સાહેબ, ઓસ્ટ્રેલિયા કોના ત્યાં રોકાયો હતો? ઓસ્ટ્રેલિયાથી દુબઈ ક્યારે ગયો હતો અને ત્યાં કોના ત્યાં રોકાયો હતો?
એની સાથે કોણ કોણ હતું?
ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અહીંયાથી ઓસ્ટ્રેલિયા ગયેલા એમની પત્ની સાથે અને ત્યારબાદ ત્યાંથી એ લોકો જે ફરવા ગયેલો માણસ જે રીતે ફરે એ રીતે ત્યાં રોકાયેલા હતા અને ત્યાંથી અગિયાર નવેમ્બરે જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે ન્યુઝીલેન્ડ ગયા છે અને ન્યુઝીલેન્ડથી પછી એ દુબઈ ગયા હતા.
સાહેબ, કોની સાથે ત્યાં દુબઈમાં રોકાતો હતો? તેને કોણે આશરો આપ્યો હતો?
દુબઈ પોતાના મતલબ હોટલમાં પેમેન્ટથી જ રોકાયેલા હતા.
અહીંયા કયા સંજોગોમાં આવ્યો હતો? કયા કારણોસર તે પરત ગયો?
રિટર્ન પરત આવવાનું કારણ શું છે એનું?
રિટર્ન પરત ગયો.
કોઈ મેડિકલ ઇમરજન્સી કે પછી હાઈકોર્ટથી રાહત ન મળતા?
હાલની પૂછપરછ દરમિયાન એમણે જણાવ્યું છે કે એમની પત્નીની તબિયત વધારે ખરાબ હતી અને એમને મેડિકલ સારવારની જરૂર હતી, એટલે વધુ સમય સુધી એ ભાગતા ફરી શકે એમ નહોતા, એટલે એ કારણોસર એમને ફરજ પડી કે તરત જ પરત આવ્યા.
તો આ કેસની અંદર અગાઉ જે હોસ્પિટલના પૂર્વ કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા હતા, કેટલાકના નિવેદનો કાર્તિક પટેલની મુશ્કેલી વધારી શકે છે, તેમના શું આક્ષેપો છે અથવા તેમના નિવેદનમાં કાર્તિક પટેલના રોલ અંગે શું પુરાવા મળી રહ્યા છે, શું હકીકત સામે આવે છે?
હાલ જે પ્રકારે ધરપકડ બાદ કાર્તિક પટેલની પૂછપરછ હાથ ધરવામાં આવનાર છે, એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ લેવામાં આવનાર છે. આ તબક્કે એમના વિરુદ્ધના જે પણ પુરાવા છે અથવા તો જે પુરાવા ઉપલબ્ધ છે અમારી પાસે અત્યારે જાહેર કરવા હિતાવહ નથી.
સર, તમારી પાસે કોઈ પુરાવા છે? મારે એડિશનલ પુરાવા છે? કોઈ બની શકે છે?
અત્યાર સુધીમાં ઇનિશિયલ સ્ટેજમાં ત્રણ એફઆઈઆર નોંધાયેલી છે એમના વિરુદ્ધ અને ચોથી એફઆઈઆર જે નોંધવામાં આવેલી છે કે જે ડાયરેક્ટ પીએમજેના કાર્ડ જે બનાવતા હતા એ કાર્ડ સંબંધે એફઆઈઆર નોંધાયેલી છે.
ઓકે સર, એક સવાલ એ છે, ધારો કે આખું કારણ એ છે કે જે લોકોને સ્ટેન્ટની જરૂર નથી એ લોકોને સ્ટેન્ટ નાખ્યા, જે લોકો પાસે કાર્ડ નહોતા એ લોકોના કાર્ડ બનાવી દીધા. આ આઈડિયા ક્યાંથી જનરેટ થયો? આપી જે જે થોડો સમયમાં લેવા પૂછપરછ થઈ એમાં આ અંગે કોઈ વાત કરી છે ખરી કાર્તિક પટેલે?
જે અત્યારે જેમની ધરપકડ પછી આ જે પ્રેસ કોન્ફરન્સ થાય છે, સમયગાળો વચ્ચે બહુ ઓછો છે, એટલે વિધિવત જે પૂછપરછ કરવામાં આવનાર છે એમાં આખી જે લંબાણપૂર્વકની પૂછપરછ બાદ આ તમામ પ્રકારની માહિતી અને જે પણ પ્રશ્નોના જવાબ મેળવવાના છે અથવા તો જે પુરાવા એકત્રિત કરવાના છે એ કરવામાં આવનાર છે.
સાહેબ, વિડીયો કેસેટ લાઇબ્રેરીથી લઈને અસંખ્ય સ્કીમો એને બનાવી છે, તો તે બાબતે કોઈ તપાસ થશે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ છે ત્યાં સુધી પહોંચે, એટલે એની
સાહેબ, તેની ધરપકડ થઈ છે તેની?
ના ના, આપનો પ્રશ્ન ફરીથી એકવાર પૂછ.
મિલકતની કે અન્ય કોઈ? વિડીયો કેસેટથી જે શરૂઆત એને કરી હતી જે વ્યવસાયની, ત્યારબાદ એને સ્કીમો બનાવી, એટલે બિલ્ડિંગ કહેવાય કન્સ્ટ્રક્શન લાઇનની અંદર કોમર્શિયલ સ્કીમો બનાવતો હતો, તો એ બાબતે કોઈ તપાસ થશે કે આટલી મોટી રકમ કે આટલો એક પર કેવી રીતે પહોંચે?
હાલ હાલ અમારી પાસે જે ચાર એફઆઈઆર જે છે એ ત્રણ, એ પૈકીની ત્રણ એફઆઈઆર ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, જે બે વ્યક્તિઓના અપમૃત્યુ થયા અને પાછળથી એક વધુ મૃત્યુની જે ખબર પડી, એ અનુસંધાને ત્રણ એફઆઈઆર જે નોંધવામાં આવી છે એ તથા પીએમજે યોજના માટેના જે લાભ મળતા હોય ને એ પ્રકારના જે આયુષ્માન કાર્ડ મેળવવાનો જે ગુનો ચોથો નોંધાયેલો છે, એ સિવાયનો જે કોઈ પણ એવી ફરિયાદ આવશે તો એ સંબંધમાં તપાસ થઈ શકશે. જે પરિપ્રેક્ષમાં અત્યારે તપાસ ચાલી રહી છે એની બહાર અત્યારે તપાસ કરવાનો કોઈ પ્રશ્ન થતો નથી.
સાહેબ, પ્રેસ નોટની અંદર એક વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેને કોરોના સમયે હોસ્પિટલ ન મળી માટે તે આ લાઈનમાં આવ્યો.
સાહેબ, તેની ધરપકડ
એ સમયે તેને કોઈ આઈડિયા હતો કે આ કાં તો એ સમયે પ્રી પ્લાનિંગ હતું, હોસ્પિટલ કર્યા પછી આ કાંડ કરવો જોઈએ, કે હોસ્પિટલ કર્યા પછી તે આખા કૌભાંડમાં જોડાયો?
અત્યારે એમણે હોસ્પિટલ કેમ બનાવી અને કેવા કારણોસર હોસ્પિટલ રન કરવાની હતી એ વિશેની માહિતી મેળવવાની બાકી છે.
સાહેબ, જ્યારે તેને અરેસ્ટ કરવામાં આવે ત્યારે તેની પાસેથી ડિજિટલ કોઈ પુરાવા એકત્ર થયા હોય અથવા તો દસ્તાવેજી કોઈ પુરાવા મળી આવ્યા હોય એવું કંઈ?
કઈ કઈ વસ્તુઓ મળી છે?
અત્યારે એમની પાસેથી કોઈ પણ ડિજિટલ પુરાવા, જ્યારે એમની ધરપકડ કરવામાં આવી છે એ સમયે એમની પાસેથી એવા કોઈ ડિજિટલ પુરાવા કે દસ્તાવેજી પુરાવા મળી મળેલા નથી.
એમનો પાસપોર્ટ જપ્ત કરાયો છે, દુબઈ પાસપોર્ટ?
પાસપોર્ટ અત્યારે ગુનાના કામે કબજે લેવામાં આવ્યો છે.
ठीक है सर, हिंदी में सर.
ખ્યાતિ હોસ્પિટલનો આ કાર્તિક પટેલ મુખ્ય ચેરમેન હતો અને તેના અંડરમાં આ બધું ચાલતું હતું. પીએમ જેવાય યોજના હેઠળ આ લાભો લેતા હતા અને અનેક દર્દીઓને જેને પેટનું ઓપરેશન કરવાની જરૂર નથી એવા દર્દીઓની પેટનું ઓપરેશન કરવું પડશે તેવું દર્શાવી અને સરકારમાંથી પૈસા ખંખેરતા હતા. આ દર્દીઓની તપાસ ચાલુ કરવામાં આવી છે. કેટલીક હોસ્પિટલોના લાયસન્સો રદ કરવામાં આવે છે, કેટલાક ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ગેરરીતિઓ ઘણા સમયથી ચાલુ હતી ત્યારે આ ચેરમેનની પણ ધરપકડ એરપોર્ટ પરથી કરવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.